શરદી, ઉધરસ, એલર્જી અને કફ, સાંધાનો દુખાવો અને સાંધાનો વા, ચામડીના રોગો અને પગના વાઢિયા, આ 4 વસ્તુ એવી છે કે જે શિયાળો આવતા જ આના દર્દીઓ અમારી પાસે ઓપીડીમાં ખૂબ જ વધી જાય છે. તો આજના આપણા વિડીયોમાં આપણે જોશું કે આ 4 રોગોમાં ઘરમેળે શું કરી શકાય જેથી આ રોગો વધતા પણ અટકે અને એમાં ખૂબ જ સારી રાહત મેળવી શકાય. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આમ તો શિયાળો એટલે તંદુરસ્તી અને તાકાતનો પર્યાય, પણ જે લોકોને કફનો કોઠો હોય એ લોકોને શિયાળામાં એલર્જી, શ્વાસ, શરદી, ઉધરસ ખૂબ જ વધી જાય છે. છાતીમાં એટલો બધો કફ ભરાઈ જાય છે જેને કારણે શ્વાસ કે અસ્થમા થઈ જાય છે, પંપ કે ઇન્હેલર વધારે પ્રમાણમાં લેવા પડે છે, ઘણા લોકોને વારંવાર નેબ્યુલાઇઝ કરવું પડે છે, એલર્જીની ગોળીઓ લઈને નાકને ખુલ્લું કરવું પડે છે. ખાસ કરીને નાના બાળકોને પણ વારંવાર નેબ્યુલાઇઝ કરાવવું, એન્ટીબાયોટિક આપી એલર્જીની સિરપ પીવડાવી, આ બધું ખૂબ જ થઈ જાય છે. આવા લોકો જો આ 4 કાળજી રાખશે તો શિયાળો ખૂબ જ સારો જશે. સૌથી પહેલી કાળજી છે તમારા કાન, નાક, કપાળ અને છાતીને ઢાંકીને રાખો, એને ગરમ રાખો. ખાસ કરીને જે બાળકો સવારે વહેલા સ્કૂલ જાય છે ત્યારે ઝાકળ હોય છે, ખૂબ ઠાર હોય છે, અતિશય ઠંડી હોય છે, એવા સમયમાં જો એ ખુલ્લા જાય તો એમને તરત જ કફ વધી જાય છે, ઠંડી લાગી જાય છે. આવા સમયમાં સ્વેટર, ઇનર, મફલર, જેકેટ અને ટોપી આનો ઉપયોગ ખાસ કરો. નંબર 2, છાતીમાં કફને ભરાતો અટકાવવા માટે અને બાઝેલા કફને છૂટો પાડવા માટે માલિશ અને શેક ખૂબ જ શ્રેષ્ઠ ઉપાય છે. તલનું તેલ લો કે સરસિયું તેલ લો, એને થોડું ગરમ કરો, ખૂબ સરસ રીતે જે છે એ છાતીમાં, પડખામાં અને પીઠમાં માલિશ કરો અને હળવો શેક કરો. સવારે કે રાત્રે રોજ આ રીતે કરવાથી કફ જામતો નથી અને જે લોકોનો કફનો કોઠો હોય એ લોકોને કફ છૂટો પડી જાય છે. ત્રીજું, શિયાળામાં સૂંઠ, ગોળ, ઘી અને ગંઠોડાના લાડુ બનાવીને રોજ સેવન કરો. જે લોકોની કફની પ્રકૃતિ છે એ લોકો માટે સૂંઠ, ગોળ, ઘી, ગંઠોડા આ બધું ખૂબ જ સરસ રીતે ઉપયોગી છે અને એનો ઉપયોગ કરવાથી લોહીમાં કફ બનતો અટકે છે. ચોથું, આ સિવાય તમે સીતોપલાદી ચૂર્ણ, તાલીસાદી ચૂર્ણ, સુદર્શન ઘનવટી આ બધાનો ઉપયોગ પણ કરી શકો છો. જે સિઝનલ પ્રમાણે કોઈ વૈદ્યની સલાહ લેવાથી આનો ઉપયોગ કરવાથી સિઝનમાં થતી અતિશય કફ, શ્વાસ, શરદી અને તાવમાં ખૂબ જ રાહત જણાય છે. શિયાળાની બીજી નોર્મલ સમસ્યા છે સાંધાનો દુખાવો, સાંધાનો વા, ફરતો વા, ઘૂંટણ કે કમરના દુખાવા અને ઘસારાને કારણે થતા દુખાવા. આ બધા જ પ્રકારના દુખાવા શિયાળામાં અતિશય ઠંડા વાતાવરણને કારણે વધી જાય છે, એમાં સોજા આવી જાય કે જકડાટ આવી જાય છે. આવા સમયમાં જો આપણે આ 3 કાળજી લઈએ તો ખૂબ જ સારો ફાયદો થાય છે. સૌથી પહેલી વાત, જે ન કરે મા અને બાપ તે કરે શેક અને તાપ. એટલે કે જો તમે સાંધામાં ખૂબ સરસ રીતે શેક કરો છો, એ ભલે રેતીનો શેક હોય કે પાણીની થેલીનો શેક હોય, તો તમને સાંધામાં જકડાટ ઓછી થશે, દુખાવો ઓછો થશે અને સાંધા ખૂબ સરસ રીતે ફ્રી થઈ જશે. ઘણા બધા લોકોને આ જકડાટ એટલી બધી વધી જતી હોય છે કે સવારના ઠંડા વાતાવરણમાં અથવા તો રાત્રે સૂતી વખતે કાંઈ જ કામ નથી કરી શકતા અને દુખાવો અને જકડાટ ખૂબ જ વધારે હોય છે. આવા લોકો માટે આ શેક ખૂબ જ રામબાણ ઉપાય છે. બીજા નંબરે દરેક વાના દર્દીએ દિવાળી ગયા પછી શિયાળો શરૂ થાય એટલે તરત જ દિવેલનું સેવન ચોક્કસ શરૂ કરી દેવું જોઈએ. જો તમારી કફ કે વાયુની પ્રકૃતિ હોય તો આ દિવેલને સૂંઠના ઉકાળા સાથે લ્યો અને જો તમારી પિત્તની પ્રકૃતિ હોય તો આ દિવેલને ગળોની વેલના ઉકાળા સાથે લેવું જોઈએ. ત્રીજા નંબરે મેથીના લાડુ. શિયાળામાં મેથી બાંધીને ખાવાથી ખૂબ જ સારો ફાયદો થાય છે. એમાં લોટ, મેથી અને ગાયના ઘીનો ઉપયોગ વ્યવસ્થિત રીતે કરવો જોઈએ અને એમાં સાકર કે ગોળનો ઉપયોગ પણ કરી શકાય છે. હા, જ્યારે તમે સાંધાના વા માટે મેથીનો ઉપયોગ કરવા માગતા હો તો આ મેથીના લાડુમાં ટોપરું કે ગુંદરનો ઉપયોગ ન કરવો જોઈએ. શિયાળાની ત્રીજી સમસ્યા છે ચામડીની સમસ્યા. સોરિયાસિસ હોય કે ખરજવું હોય, દાદર હોય કે ખોડો હોય, આ સમસ્યાઓ શિયાળામાં ખૂબ જ વધે છે. કારણ કે શિયાળામાં વાતાવરણ ખૂબ જ સૂકું અને ઠંડુ હોય છે, જેને કારણે ચામડી ઉપર એટલી બધી ખરાબ અસર થાય છે કે ચામડીના રોગના દરેક દર્દીઓ શિયાળામાં માત્ર ખંજવાળ જ કર્યા રાખતા હોય છે અને એવા સમયે અતિશય પ્રમાણમાં સ્ટીરોઇડવાળા ક્રીમ લગાડવા પડે છે, કોઈ લોશન લગાડવા પડે છે, મોઇશ્ચરાઇઝર લગાડવા પડે છે, છતાં પણ ચામડી સૂકીને સૂકી જ રહે છે અને ખંજવાળ સતત રહેતી હોય છે. ચામડીના દર્દીઓ જો આ 4 ઉપાય શિયાળા દરમિયાન કરે તો એને ખૂબ જ સારો ફાયદો થાય છે. સૌથી પહેલો ઉપાય છે નેચરલ મોઇશ્ચરાઇઝર બનાવવું. એટલે કે તમે લોશનને ક્રીમને ઘણું બધું લગાડતા હો, પણ જો તમે શિયાળામાં આ એક પ્રકારનો તેલનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારો ફાયદો થશે. આ તેલ બનાવવા માટે એક ભાગ દેશી દિવેલ લ્યો, એમાં એક ભાગ નારિયેળનું તેલ નાખો અને ચોથો ભાગ સરસિયું તેલ નાખો. આને ખૂબ સરસ રીતે ગરમ કરી અને કાચની બોટલમાં ભરી લ્યો. હવે જ્યારે તમે એનો ઉપયોગ કરવા માગો છો ત્યારે થોડુંક નવશેકું ગરમ કરો અને લોશનની જેમ તમારી ચામડી ઉપર અપ્લાય કરો. ખાસ કરીને જે ભાગમાં ખરજવું, ખંજવાળ છે કે વધુ પડતું સૂકું થઈ જાય છે એમાં તો આનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. આ સાથે જો તમને ખંજવાળની સાથે બળતરા થતી હોય તો સરસિયા તેલની જગ્યાએ આમાં ગાયના ઘીનો ઉપયોગ ચોથા ભાગ માત્રામાં મેળવીને કરવો જોઈએ. બીજો ઉપાય છે સ્નાન કરવા માટે સાબુના ઉપયોગ કરવાની જગ્યાએ લીમડાના પાણીનો ઉપયોગ કરો. ત્રીજો ઉપાય છે ખોરાકમાં તલનું તેલ અને ગાયના ઘીનું સેવન ખૂબ સારી રીતે વધારો.
ચોથો ઉપાય છે માથામાં તેલ રોજ નાખો. જો તમને માથામાં ખોડો થતો હોય તો તમારે તેલ ન નાખવું જોઈએ, એ વાત ખરેખર ભૂલ ભરેલી છે. શિયાળામાં મોટે ભાગે ખોડો જે છે એ થવાનું મુખ્ય કારણ છે સ્કેલ્પ સૂકું થઈ જવાને કારણે થાય છે અને જો તમે તેલ નથી નાખતા તો આ સ્કેલ્પ વધુને વધુ સૂકું થતું જાય છે. શિયાળામાં કોઈ પણ સારા આયુર્વેદિક તેલનો ઉપયોગ તમે કરી શકો છો, ખાસ કરીને જે તલના તેલના બેઝથી બનેલા હોવા જોઈએ. આ સાથે જો તમને ખંજવાળ ખૂબ વધારે આવતી હોય તો તમે તેમાં કરંજ તેલ કે લીમડાનો તેલનો નાખીને પણ ઉપયોગ કરી શકો છો. શિયાળાની ચોથી ફરિયાદ છે પગમાં વાઢિયા પડવા. મિત્રો, જો તમારી વાયુની પ્રકૃતિ છે, તમારો કોઠો ખૂબ સૂકો છે, તમારી ચામડી પણ ખૂબ સૂકી રહેતી હોય તો તમને પગમાં વાઢિયા પડી શકે છે. કેટલાક લોકોને તો પગમાં વાઢિયા એટલી હદે પડી જતા હોય છે કે એમાંથી લોહી નીકળે છે કાં તો ખૂબ જ દુખાવો થાય છે, ચાલી પણ શકાતું નથી. એવામાં સૌથી બેસ્ટ ઉપાય છે દિવેલ. જો તમે રાત્રે દિવેલને ગરમ કરી પગના વાઢિયા ઉપર ખૂબ સારી રીતે લગાડો છો અને પછી ગરમ પાણીથી એને સરસ રીતે સાફ કરો છો અને મોજા પહેરીને સૂવો છો તો તમને આ રોગમાં ખૂબ જ સારી રાહત થશે. હા, જો તમને વાઢિયામાં વધુ લોહી પડતું હોય કે પછી તમને એમાં વધારે પડતી ખંજવાળ આવતી હોય તો તમે બજારમાં મળતા જાત્યાદી ઘૃત કે જાત્યાદી તેલનો ઉપયોગ પણ કરી શકો છો. મિત્રો, આશા રાખું છું આ માહિતી તમને ખૂબ જ પસંદ આવી હશે. પણ યાદ રાખો, રોગ કે શત્રુ એને ઉગતો જ ડામી દેવો જોઈએ. જો આવા પ્રકારના રોગ તમને દર શિયાળે થતા હોય અને હંમેશા તમને હેરાન કરતા હોય તો તમે એના માટે આયુર્વેદ સારવાર ચોક્કસ કરાવવી જોઈએ. આ આયુર્વેદ સારવાર કરાવવા માટે તમે અમારી ડૉક્ટરની ટીમનો સંપર્ક કરી શકો છો, જે તમને ઓનલાઈન કન્સલ્ટિંગ કરશે, અથવા તો તમે મને રૂબરૂ ગાંધીધામ આવીને પણ મળી શકો છો. મિત્રો, દરેક પરિવાર સુધી મારો આ વિડીયો આ શિયાળામાં જરૂર શેર કરજો, જેથી એમનો મેડિકલનો ખર્ચ બચી શકે અને હાનિકારક દવાઓ એમના પેટમાં જતી અટકી શકે. નમસ્તે.